મારે કૃષ્ણ જોવાના કોટ સૈયર હાલો ને.
તો નમસ્કાર મિત્રોને, સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. તો વિડીયોમાં વાત કરવાની છે ભાઈ એક નવા કલાકાર વિશે કે જેણે જીગ્નેશ કવિરાજ, ગીતા રબારી હોય કે પછી રાકેશ બારોટ હોય કે જે મોટા મોટા કલાકારો છે તેની સાઈડ કાપી લીધી છે. અને ભાઈ એવો મસ્ત મજાનો સરસ અવાજ છે, તમે અવાજ સાંભળી જ લીધો છે આગળ. અને આગળ આપણે આખો વીડિયો જોવાનો છે અને આખો એનો વીડિયો છે, એનું આખું ગીત જે ગાયું છે એ આપણે આગળ જોવાનું છે. તો વીડિયો પૂરેપૂરો જોજો અને આ કલાકાર માટે, આ યુવાન કલાકાર માટે વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો ભાઈ કે આ કલાકારનો અવાજ તમને કેવો લાગ્યો. બહુ મસ્ત સરસ અવાજ છે અને સરસ રીતે ગાય છે. તો આવો આગળ આપણે આનો વીડિયો સાંભળવાનો છે, તો વીડિયો આખો જોઈએ અને કોમેન્ટ કરી અને આ ભાઈ માટે સપોર્ટ કરી દેજો જરૂરથી. અને ખરેખર મોટા મોટા કલાકારો કરતાં પણ અવાજ સારો હોય એવો આ ભાઈનો અવાજ છે.
કૃષ્ણ જોવાના કોટ સૈયર હાલો ને. માતા ઉમિયાને લાગુ પાય સૈયર હાલો ને.
તો તો તમે જોયો ને મિત્રો કે કેટલો સરસ મજાનો આ ભાઈ ગાય છે. તો ખરેખર આવા કલાકારોને સપોર્ટ કરવાની જરૂર છે અને આવા કલાકારોને સપોર્ટની જરૂર છે. તો ભાઈ આવા કલાકારોને સપોર્ટ કરજો અને કોમેન્ટમાં આ ભાઈ માટે સપોર્ટ જરૂરથી કરી દેજો. આવો સાંભળીએ આખો ગીત.
માતા ઉમિયાને લાગુ પાય સૈયર હાલો ને. મારે કૃષ્ણ જોયાના કોટ સૈયર હાલો ને.